Mehsana મહાનગરપાલિકાના રોડ અને બિલ્ડિંગ વિભાગે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. બુદ્ધિનું દેવાળું તો એવું ફૂંકાયું છે કે જોઈને એવું લાગે કે ખરેખર આ પ્રકારની સ્થિતિ મહેસાણામાં પણ છે. સ્થિતિ કંઈક એવી છે કે રામોસણાથી માનવ આશ્રમ ચોકડી જઈએ એટલે કે વિસનગર તરફ જવાનો જે રસ્તો છે એની વચ્ચે એક બ્રિજ આવે છે. બ્રિજનું નામ છે Ambedkar bridge. Exact Mehsana B division police station છે એની એક્ઝેક્ટ બાજુમાં બ્રિજ ચડવાનો રસ્તો છે. હવે એક સાઈડમાં રેલિંગ મૂકવામાં આવ્યું છે ને એક જગ્યાએ રેલિંગ મૂકવામાં નથી આવ્યું. એટલે રામોસણાથી માનવાશ્રમ ચોકડી બાજુ જઈએ એટલે ત્યાં ગુસ્તાની સાથે રેલિંગ મૂકવામાં નથી આવ્યું. હાલાકી પહેલાં હતું પણ કારણોસર તૂટી જવાને કારણે ફરીથી એને લગાવવામાં આવ્યું જ નથી. એના કારણે શું થાય છે, બંને બે સાઈડ તો વાહન વ્યવહાર છે, પરંતુ એ આગળની જે સોસાયટીઓ છે નાની નાની ત્યાં જવાનો રસ્તો છે, પરંતુ મેઇન જગ્યા પર જવું હોય એટલે બ્રિજ ક્રોસ કરીને જવું હોય તો ત્યાં મોટા વાહનોને પરવાનગી નથી. હવે મોટા વાહનોવાળા ગૂંચવાય ક્યાં આગળ છે? કારણ કે મોટા વાહનોનું જે પ્રવેશ દ્વાર છે ત્યાં રેલિંગ હતું પણ હવે હટાવી લેવામાં આવ્યું છે કોઈ કારણોસર, એટલે રેલિંગ ઉપર દેખાય નહીં. એટલે લોકોને શું લાગે, જે મોટા વાહન ચાલકો હોય એમને, કે ભાઈ આગળ જઈને રસ્તો હશે જ, પણ થોડા જ દોઢ કિલોમીટર જેવું આગળ જાઓ એટલે રેલિંગ આવી જાય, જેના પરથી આ ટ્રક જેવા મોટા વાહનો પસાર ન થઈ શકે. અને જો પસાર થાય તો પછી રેલિંગના ઉપ નીચે વાહન હોય ને રેલિંગ ઉપર હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે થયું શું છે, ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે અને પછી દોઢ કિલોમીટર દૂર આગળ ગયા પછી આ મોટા ડમ્પર ચાલક, ટ્રક ચાલકોને પોતાનું જે વાહન છે તે રિવર્સ ગિયર કરીને પાછળ લાવવાની ફરજ પડે છે. કારણ કે જો નાની ગાડી હોય ને ભૂલથી ગઈ હોય તો સ્વાભાવિક બાબત છે, પરંતુ આ મોટું ડમ્પર છે એટલે જઈ શકે એમને, એટલે રિવર્સમાં એમને પાછળ લાવવું પડે છે. હવે તમે વિચારો, mehsana મહાનગરપાલિકાના રોડ અને બિલ્ડિંગ વિભાગે પોતાની બુદ્ધિનું દેવાળું અહીંયા ફૂંક્યું છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેવી રીતે ડમ્પર ચાલકે પોતાનું વાહન પાછું લાવી રહ્યો છે અને ત્યાં અકસ્માત સર્જાય તો નવાઈની વાત નથી, કારણ કે જે ફૂલ સ્પીડમાં બ્રિજ પર જવાવાળું વ્યક્તિ હોય એને થોડી ખબર પડવાની છે કે ભાઈ દોઢ કિલોમીટર જઈને એક ટ્રક પાછું આવી રહ્યું છે, એટલે એ તો એની ધૂનમાં જવાનું છે. પણ ત્યાં અકસ્માત સર્જાય તો પછી જવાબદાર કોને ઠેરવા એ પણ એક સૌથી મોટો સવાલ છે.